મને કહેતા ગૌરવ એ બાબતનું છે કે આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીએ એમના માર્ગ હેઠળ આપણે મિત્રો ભરતી કેલેન્ડર બનાવ્યું છે અને પૂરા ગુજરાતમાં આપણે ચૌદ ચોવીસ હજાર સાતસો જેટલા શિક્ષકોની આપણે ભરતી કરવા જઈ રહ્યા છે. એનું કેલેન્ડર છે. સૌથી પહેલાં આપણે એજ મેટ આચાર્યનું આપણે ભરતી મિત્રો કરી એની જાહેરાત આપી છે અને જૂના શિક્ષક આપણે જે છે બે હજાર માધ્યમિક અને બે હજાર ઉત્તર માધ્યમિકને આપણે અત્યારે ટોટલ એમાં ખુલ્લું મૂક્યું છે. એ થશે એટલે આપણે જે ટાટ માધ્યમિક અને ટાટ ઉત્તર માધ્યમિક એનું પણ કેલેન્ડર આપણે નક્કી કર્યું છે. સાત હજાર પાંચસો જેટલા શિક્ષકોમાં આપણે ભરવાના છે. સાથે સાથે ટેટ ટુ જે છે છ થી આઠ માટે એની પણ વ્યવસ્થા છે અને ટેટ વન એ તબક્કાવાર ડિસેમ્બર સુધીમાં આપણે આ જે સંખ્યા જે શિક્ષક મિત્રોની જે ભરતી છે કાયમી શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની એ આપણે ચોવીસ હજાર સાતસો જેટલી આચાર્યો સાથેની આપણે પૂરી કરવાના છે.
જ માંગણી છે કે આ અગાઉ શિક્ષણ મંત્રીશ્રીએ એવું કીધેલું પંદર જૂને કાયમી ભરતી આવશે. અમે વિશ્વાસ કર્યો, ન આવ્યો, અમે આંદોલન કર્યું. પછી એને અમારા આંદોલન પછી પ્રેસ કોન્ફરન્સ કરી અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ જાહેરાત કરી, દરેક મંત્રીઓએ ટ્વિટરના માધ્યમથી જાહેરાત કરી, પ્રેસ કોન્ફરન્સ ઋષિકેશભાઈએ કરી કે એક સપ્ટેમ્બરની આજુબાજુ ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોની ભરતી પ્રક્રિયા શરૂ થઈ જશે. અને હજુ પણ ઇન્ટરવ્યુમાં કુબેરભાઈ એવું કહે છે કે દિવાળી પહેલા પ્રક્રિયા પૂરી કરશે. જો હજી નોટિફિકેશન નથી આવ્યું તો દિવાળી પહેલા પ્રક્રિયા કઈ રીતે પૂરી કરશે? પાંચમી સપ્ટેમ્બર છે, એમ કહે છે કે શિક્ષકોનો દિન છે, શિક્ષક દિવસ છે, ગુરુ એ મા સમાન સ્તર છે. શું મા સમાન જેનું સ્તર છે એની સામે તમે સતત ખોટું બોલશો? તો તમારી અમારી લાગણીઓ સાથે હવે તમે ખેલો છો. શિક્ષણ મંત્રી હોય કે પ્રવક્તા મંત્રી હોય કે મુખ્યમંત્રીશ્રીએ જાહેરાત કર્યા પછી પણ જો આવું ભોગવવું પડે તો અમે કયા ગુજરાતમાં જીવી રહ્યા છીએ? સૌથી મોટો સવાલ છે કે જ્યાં વાયદાઓ પૂરા નથી થતા, કોઈ પણ પ્રકારનો વાયદો હજુ સુધી પૂરો કરવામાં આવ્યો નથી જે સમયસર હોય.
જૂને જ્યારે આંદોલન કરવા, આંદોલન તો નહીં કહેવાય એને, પણ રજૂઆત કરવા માટે આવ્યા હતા, ત્યારે જે થયું, સચિવાલયમાં અમે ગયા એમને રજૂઆત કરવા, ત્યારે અમને રજૂઆત નથી કરવા દીધી. અને પછી ઋષિકેશ પટેલે એવું કહ્યું કે ભાઈ, અમે નોટિફિકેશન જલ્દી બહાર પાડશું, ચોવીસ હજાર સાતસોની ભરતી કરશું, એ બધું એમણે કહ્યું, ભૂપેન્દ્ર પટેલે કહ્યું, તે બધું ક્યાં ગયું? એક સપ્ટેમ્બરની વાત હતી તો આજે પાંચ સપ્ટેમ્બર છે. ચાર તારીખ સુધી અમે રાહ જોઈ કે ચલો ભાઈ, ભરતીનું કંઈક નોટિફિકેશન આવશે તો આપણું સોલ્યુશન થઈ જશે, પણ એ વસ્તુ થયું નહીં. ત્યારે આજે અમે ફક્ત મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા આવ્યા છે. જ્ઞાન સહાયકની યોજના લાવ્યા છે. જ્ઞાન સહાયક યોજના એટલે ટેમ્પરરી યોજના છે. જ્યારે કાયમી શિક્ષક ટેટ ટાટ પાસ થઈને બેઠા છે તો પછી ટેમ્પરરી શિક્ષકની જરૂર જ ક્યાં છે? ટેમ્પરરી શિક્ષક ક્યારે હોય કે જ્યારે કાયમી શિક્ષક તમને અવેલેબલ નથી, તો તમે પછી કાયમી ટેમ્પરરી શિક્ષકની યોજનાને રાખો. પણ અહીંયા જ્યારે અમે બેઠા છીએ, પાસ કરીને બેઠા છે, પોતાના હક માટે બેઠા છે, તો એની ભરતી નથી કરવી અને તમે જ્ઞાન સહાયક યોજનાને કન્ટિન્યુ કરો. હમણાં ફરી પાછી કન્ટિન્યુ કરી જ્ઞાન સહાયક યોજના.
આવ્યા છે અને એ પછી પણ તેઓને ન કરવા દેતા આખરે અટકાયત કરવાનો વારો આવ્યો છે. મોટાભાગના લોકોને અટકાયત કરવામાં આવી રહી છે. આ ટીંગાટોળી કરીને લઈ જવા પડે એ પ્રકારની સ્થિતિ નિર્માણ થઈ છે. સ્વાભાવિક છે કે જે શિક્ષકો છે, ભવિષ્યના શિક્ષકો છે, એ પ્રકારની તેમની રજૂઆત હતી અને આજે ક્યાંક ને ક્યાંક પાંચ જણને લઈ જવાની વાત હતી, પણ એ પણ તમામને ડિટેન કરવામાં આવી રહ્યા છે. એટલે આ જે રજૂઆત છે એ રજૂઆત પછી સીધી રીતે આ પ્રકારના દેખાવો થઈ રહ્યા છે. દોસ્ત, તમારી શું માંગણી છે?
અમારી કાયમી ભરતી કરો, તાત્કાલિક કાયમી ભરતી કરો. અમારી ઉંમર પૂરી થઈ જાય એવી છે, એટલે તાત્કાલિક જાહેર નોટિફિકેશન નોટિફિકેશન બહાર પાડે સરકાર જલ્દીમાં જલ્દી. બસ એ જ અમારી માંગણી છે અને સંખ્યા ભરતીમાં વધારો કરે.
ચોક્કસ ભરતીમાં વધારો કરે. અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો એ પોલીસ જે છે એ તમામની અટકાયત કરવામાં આવી રહી છે અને અટકાયત કરીને તમામને લઈ જવામાં આવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે પ્રકારની સ્થિતિ છે, આજે શિક્ષકો અને ભવિષ્યના જે શિક્ષકો છે એમની આ સ્થિતિ છે.